જય દ્વારકાધીશ, જય માં પીઠળ. કેમ છો વાલીડાઓ? બધા મોજમાં રહીશો. તો આપણી ચેનલમાં નવા હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. લોડર હાલ્યું જાય છે, કંઈક બાવરા બાવરા કાઢવી, ખાડે ખાડા થઈ ગયા, કંઈક ખાડા બાડા હમા કરવી. બાવળા કાઢવાનું કામ રેડી છે. બાવળા હે, આંકડા હે, બધું ઝુંડ જેવું થઈ ગયું. તો બાવળા બાવળા કંઈક ફગાવી. વિહાભાઈ મંડાઈ ગયા હો. નવો ડ્રાઈવર હો. હે ના એવું પાણી ભર્યું હે, હમણાં પટ થઈ જવાનો. વિહાભાઈ બાવળા કાઢે છે. તો આપણને એમ થયું કે રામાપીરના દર્શન કરતા આવી. ભાઈ હેડા રામાપીરના દર્શન કરવા. આપણે વાડીએથી રામાપીરનું મંદિર આખું નથી, તો આપણે દર્શન કરીએ. તો આ છે આપણે રામા બાપાનો ગેટ. બન્યા રહો, તમને રામાપીરના દર્શન કરાવું. રામાપીરનું મંદિર, રામાપીરની જગ્યા, ચકલાને પાણી પાવાનું વડ છે. જય રામા બાપા. કે રણુજા વાળો માર કાળજાની કોર, હિંડવો પીર માર કલેજાની કોર, એ લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો બાપ એ પોકરણ વાળો, રણુજા વાળો માર કાળજાની કોર, હિંદવો પીર માર કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય રણુજા વાળા, હે રામા બાપા.
આ હિંચકો છે. પારણીએ ઝૂલે વાલો, પારણીએ ઝૂલે, રણુજા વાળો મારો રામો, રણુજા વાળો રામદે પધાર્યા રે. વજન ઝીલે હે હિંચકો હો. રણુજા વાળો માર કાળજાની કોર, પોકરણ વાળો માર કલેજાની કોર. હિંચકો છે હો ભાઈ. લીમડા ને ઝાડવા ને બેઠક ને બધું જામો જામો છે. હા, બેઠક ને જોઈ લ્યો, પાણા કેવા આખા પાણા હો. ઝાડવા મસ્તીના વાવી દીધા છે ફરતે ફરતા, જોઈ લ્યો. વડ છે હિંચકા ખાવા માટે. પછી અહીંયા મંદિર છે, અહીંયા મંદિર છે મહાદેવનું. આ મંદિર છે મહાદેવનું, શંભુ ભગવાન, જોઈ શકો છો. જય મહાદેવ. મહાદેવના દર્શન કરી લ્યો. પછી આ બાજુ છે હનુમાન દાદા. જય હનુમાન દાદા. કે હનુમાનજી રે, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. હું જોઈ લો, લાદી બાદી છોડીને હનુમાન દાદા. વાહ વાહ હનુમાનજી મહારાજ વાહ. દાદો છે દયાળુ રાય હનુમાન દાદો, દાદો છે દયાળુ મારો હનુમાન દાદા. દાદાએ કરી મેર તો સુને લીલા લેર છે. હે હનુમાન દાદા, જોઈ શકો છો. અહીંયા મહાદેવ, રામા બાપા અને અહીંયા હનુમાન દાદા. પછી અહીંયા ક્યાંક બાબરા ભૂતના બાકડા ચડે છે. અહીંયા ખૂણામાં ક્યાંક બાબરા ભૂતના બાકડા જમાણે હો. એનું વડકી અંદર પડે છે ને ઝાડવા બાળવા દમો દમો હે.
ચકલા નાખવાની સૈણનું હો, જોઈ શકો છો. તો આપણે રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે પાછા જ આવી ઘર બાજુ. આ નાના છોકરા રમે જો. એટલે તારું નામ ઢગલો વીજ્યો?
મારું નામ વિજય.
તારું નામ વીજ્યો, તારું નામ વિશાલ્યો.
વિસાલ્યો.
ગાયું સારો હો કે?
હા.
હા એવું સારો સારો.
હા.
ગાયું ક્યાં?
આ તો ભી.
આમ રહી. હમ તો એને ગાયું મસ્તીની બેઠી છે ના મજા આવે વટી ઠોકે જો ગાયું ગાયું. ફાઇનલ મસ્તીનું કરી નાખ્યું છે, જોઈ શકો. તો ફાઇનલ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે બધું લોડરનું કામ. તો બન્યા રહેજો, મળવી ધમાકેદાર વિડીયો સાથે એમ જોડાતા રહેજો. જય દ્વારકાધીશ, જય મા પીઠળ.